તો અમદાવાદ પશ્ચિમ લોકસભાને લઈ ભાજપમાં આંતરવિગ્રહ, ભાજપના દલિત નેતાઓમાં આંતરવિગ્રહ જોવા મળ્યો. સાંપ્રત સાંસદ KiritSolankiની મુશ્કેલીમાં વધારો થયો છે. સૂત્ર તરફથી માહિતી મળી રહી છે, KiritSolankiને હાઈકમાન્ડે ચૂંટણી ન લડવાનો આદેશ કર્યો છે. તો કિરીટ સોલંકી બાદ રમણ વોરા પ્રખર દાવેદાર છે. ભાજપ દલિત નેતાઓએ રમણ વોરાનો વિરોધ કર્યો છે. તો વિરોધ થતા આત્મારામ પરમાર પર ઉતારી શકે છે પસંદગી. આત્મારામ સાથે ભાજપ યુવા નેતાને પણ ટિકિટ આપી શકે છે. વાત અમદાવાદ પશ્ચિમ લોકસભાની કરીએ તો પશ્ચિમ લોકસભાને લઈ હાલ ભાજપમાં આંતરવિગ્રહ જોવા મળ્યો છે, કારણ કે જે સાંપ્રત સાંસદ KiritSolanki છે તેમને ટિકિટ આપવાની વાત હતી, પરંતુ તેમની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. વાત એવી પણ સામે આવી છે કે હાઈકમાન્ડે ચૂંટણી ન લડવા KiritSolankiને આદેશ આપી દીધો છે. વધુ વિગત આપશે સંવાદદાતા રાજેન્દ્ર, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, પશ્ચિમ લોકસભા બેઠક જે અમદાવાદની છે, KiritSolankiને જે ટિકિટ આપવાની વાત હતી, ક્યાંક દલિત લોકો હવે ઈચ્છી રહ્યા છે દલિત નેતાને ટિકિટ મળે. શું લાગે છે હાઈકમાન્ડ દ્વારા કયા પ્રકારનો હવે નિર્ણય લેવાઈ શકે?
જી, ચોક્કસથી અત્યારે જે પાર્લામેન્ટની બેઠક મળી રહી છે તેમાં આજે અમદાવાદ જે પશ્ચિમ લોકસભા સીટ છે, જે દલિત અનામત સીટ છે, એની પણ આજે વિશેષ ચર્ચા થશે. પરંતુ એ પહેલા એક માહિતી સામે આવી રહી છે કે જે સાંપ્રત જે સાંસદ KiritSolanki છે તેમને હાઈકમાન્ડ દ્વારા ચૂંટણી ન લડવાનો આદેશ કરી દેવામાં આવ્યો છે. તેમની સામે ઓપ્શન છે રમણભાઈ વોરા, પરંતુ રમણભાઈ વોરાનો પણ જે દલિત નેતાઓ છે એ વિરોધ કરી રહ્યા છે, એટલે ભાજપની મુશ્કેલી અત્યારે વધી રહી છે, કારણ કે જે પશ્ચિમ લોકસભા સીટ છે ત્યાં દલિતોની સૌથી વધુ વસ્તી છે અને અનામત સીટ છે. હવે ત્યાં અત્યારે એક નામ સામે આવી રહ્યું છે આત્મારામ પરમાર, પરંતુ તેઓ ખાસ કરીને એમનું વર્ચસ્વ સૌરાષ્ટ્રનું જે વિસ્તાર છે ત્યાં છે, પરંતુ અમદાવાદમાં મોટાભાગે દલિત વસ્તી જે છે એ ઉત્તર ગુજરાતની વસ્તી છે, એટલે આત્મારામ જે પરમાર છે એમને ટિકિટ મળી શકે એવી પણ એક સંભાવના જોવા મળી રહી છે. અને સાથે સાથે આ વિવાદો વચ્ચે ટિકિટ આપી શકે એ પ્રકારની સંભાવનાઓ અત્યારે જોવા મળી રહી છે. પરંતુ અત્યાર સુધીમાં રમણભાઈ અને કિરીટભાઈનું જે નામ ચાલતું હતું, પરંતુ તેમના નામનો ભાજપના નેતાઓ જ વિરોધ કરી રહ્યા છે, એટલે એમનું ટિકિટ કપાઈ શકે એ પ્રકારની સંભાવનાઓ અત્યારે જોવા મળી રહી છે.
આભાર રાજેન્દ્ર આપનો માહિતી આપવા માટે.